હુંબલ પરિવારના આંગણે બેઠો છું. મેં એકવાર એક જ વખત હજી આ વાત કરી હતી કચ્છમાં, જે ગામમાં હું પ્રોગ્રામમાં ગયો ત્યાંની વાત જાણેલી, અદ્ભુત સત્ય ઘટના, નાનકડો પ્રસંગ, પણ હુંબલ જ પરિવાર અને પાછું નામે મારા મિત્રનું જે છે દાનામાનું એ જ નામ. કચ્છમાં જાવ તો વીરા ગામ છે, માં હરસિદ્ધિમાનું બહુ આઠસો હજાર વર્ષ જૂનું મંદિર છે, વીરા ગામ છે કચ્છમાં. મામા ડાયરા અમે વર્ષ દર વર્ષે લગભગ ત્યાં ચારક વર્ષથી સતત પ્રોગ્રામ હોય છે દર વર્ષે અમારો. એ વીરા ગામ અને વર્ષો પહેલા બનેલી ઘટના વીરા ગામમાં એ વખતનું એ ગામ ખેડૂત માલઢોર રાખે, ખેતીનું કામ કરે, આયરો બધા આયરો દરબારો પટેલો બધા રીએ. અને જૂના જમાના નાનકડી વાત મને આ યાદી હુંબલ પરિવારના આંગણે આવ્યો એટલા માટે. એમાં બન્યું એવું, એ વખતે લૂંટારાઓનો ત્રાસ, અને લૂંટારાઓ છે એ ગામની ગાયું, ગાય મોટામાં મોટું આપણું ધન જે છે એ ગાય હતું, ગાય માતાજી આપણું ધન, બરોબર? એટલે ગાયુંને વાળવા માટે લૂંટારાનું ટોળું આવ્યું, બહુ જાજા બધા લૂંટારાઓ, અને ગામનું ધણ વાળી અને ભાગ્યા અને ગોવાળોને કંઈક માર્યા, બંદૂકોના ભડાકા કર્યા અને રાડ થઈ. એમાં કોકે ભાગીને આવ્યા ને કીધું કે ગાયું વાળી ગયા છે આપણા વીરા ગામની ગાયું. એમાં દાના હુંબલ નામનો આયર, આ સત્ય ઘટનાની વાત છે મામા, મેં એક જ વખત ત્યાં વાત કરેલી, પછી મેં ફોનમાં મામાને કીધું, મેં કીધું આ તમને યાદ કર્યા, તમારા નામેરી એક ઇતિહાસની વાત આવી મારી પાસે મળી અને મેં વાત કરી. દાના હુંબલ નામનો આયર હાદો માણસ, અને ઈ વખતે હાથી હાકે ખેતરમાં અને માથે પાઘડીને ઈ કચ્છી સોરણો, ઈ કેડિયું, ડબલ ભેટ, ભેટમાં જમૈયો, કડે તરવાર, અને મરદા મરદ માણસ પણ દ્વારકાધીશનું સ્મરણ કરે અને જગદંબાનું હરસિદ્ધિને બહુ માને. હે ભગવતી, હે જોગમાયા, હે માં, અને મહાદેવને અને પરમ ઉપાસક ભક્તિમાં એનું જીવન, અને કોઈ ખોટી રીતે બોલવાનું ઓછું, એવો એમાં દાનો હુંબલ કરી અને એ આયર, અને એમાં રાડ પડી અને ખબર પડી ગામના ધણને વાળી જાય છે. એ ગામના લૂંટારા ગામના ધણને વાળી જાય છે, એ કાને વાત પડ્યો. પણ ઘડીક પેલા જે હાવ હાદો માણસ દેખાતો એ વીરભદ્ર નામનો શંકરનો ગણ હોય એમ પ્રકૃતિનો મરડ બદલાણો. નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રયાનમ ત્રયમ નેત્ર જાલા જલમ ચંદ બાલમ વિષમકંઠ માલા ગલે રૂંઢ માલમ મીટે સંકટમ વાટ ઘાટમ વિઘટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે નમસ્તે જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જાલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ ગેક મહાનટ અખિલીશ. અને ઈ કહેવાય છે કે ઈ જે હાથીડા જે હાંકતો તો એ છૂટું મૂકી અને કેડે તરવાર હતી કાઢીને ગળગળતી દોટ મૂકી ગામના પાદરમાંથી નીકળ્યો. ગામના પાદરમાં બેઠો બેઠો એક દરબાર રાજપૂત, એ દરબાર છે એ બેઠો બેઠો સૂંગી પીવે અને એને કીધું કે ક્યાં પટેલ આયા? આમ ગામમાં કોઈ મુખી હોય એટલે આ ઘણા આયર ડાયરામાં તમને ખબર પટેલ કહે, એવા ઘણા સૌરાષ્ટ્રમાં ઘણા એવા વાત છે કે રામસિંહ પટેલની વાત છે એમ. એટલે કે પટેલ દાના પટેલ ક્યાં ઉપડ્યા એમ, આટલી બધી ઉતાર, અરે કે ગામના ધણને વાળી જાય છે. એ સૂંગી મૂકી પડતી ને એને તરવાર ખેંચી. એ રાજપૂત દરબાર એક, એનું નામ મળ્યું નથી પણ એનું દરબાર છે, બે પાળિયા છે હજી ત્યાં વીરા ગામના સીમાડે. અને એક આ દાનો હુંબલ નામનો આયર એ ગળગતી દોટ મૂકી બહરાટી ઠેબામાં કહે છે કે પાણો આવી જાય, ઠેબામાં કોઈ આમ આમ લાડવા જેવો પાણો આવી જાય ને ઈ કાછકરા એ વખતના ચામડાના પહેરાવાય, એ ધડ દઈને પાણાને આમ ઠેબુ લાગે ને તો ગમમમમમ કરતો પાણો છે એ જાય તો હામાં ઝાડના થડમાં જેને કહેવાય સાલ ઉખેડી નાખે. આવી સ્પીડમાં બે હાવજ આવતા એમ જાતા હતા અને ક્યાં છે દુશ્મન, ક્યાં વાળી જાય, અને ગાયુંને વાળીને જાતા હતા અને ભાઠા મારતા જતા હતા. વિધર્મીઓ લૂંટારાઓ સામે શેટેથી પડકારો કરે, એ કાયરો, માતાજીના ઉપર પ્રહાર કરો છો ને મારો મર્દના દીકરા હતો અમારા સામે આવો. ને પાછા વળીને કીધું કે જરીક જોતો ખરો, અમારી પાસે ભાલા તરવાર્યું છે, અમારી પાસે છે, અને તમે બે જણા પાછા વળી જાઓ, પાછા વળી જાઓ, છોકરા ઘેરે રાહ જોહે, હે બાયડી છોકરા રખડી પડશે, આવું કીધું. પાછા વળી જાઓ. કે પાછા વળી જવા માટે આવ્યા નથી, અમારા ગામની વીરા ગામની ગાયું વાળીને જાતા હોય અને અમે જીવતા હોઈ અને દુશ્મન ગાયું વાળીને જાય તો તો અમારી જનેતાનું ધાવણ લાજે. હું દાનો હુંબલ શું કરી અને હુંકાર કર્યો અને સલાંગ મારી જેમ કેહરી જટાળો સિંહ સલાંગ મારે, પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાટાળો હાલિયો તે તો ડુંગરા ટણક કાને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કારણા બણાકા. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાટાળો હાલિયો તે તો ડુંગરા ટણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કે તારા કેતા કારણા બણાકા. આ અમે નાની નાની વાતમાં નીકળતા વાર્તા પેલા અમે માનતા તે કેવી રીતે નીકળ્યા ને કેમ પૂગ્યા ને કેવું ગામ ને કેવા ઝાડવા ને એમાં એક કલાક વહી જતી. પણ અત્યારે એ રીતે રહી એ પહોંચી ગયા બે બાકા ઝીક મીંડા બોલાવા તરવારના ઝાટકા આમ આટલી છલાંગ મારી અને દાના હુંબલ નામનો આયર આમ ફરંગટી મારે એટલે ફારડક કરતી હોહરવી જેમ હારો પ્રજાપતિ કુંભારનો દીકરો આમ ચાકડા માથેથી ગારાનો પીંડો ઉતારે એમ કચડું ધૂપ કરતું મસ્તક નોખું કરે. આ બાજુથી દરબાર હતો રાજપૂત, ઈ જે ઘા કરે ઈ માથું ઉતારી લે. કહેવાય છે કે લગભગ આશરે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ જણાનું ટોળું હતું. એક પછી એક માથા મીંડા રોડવવા, કંઈક માથા રડી ગયા, કંઈક છૂટા ઘા મારતા હતા, કોઈ છૂટા ભાલા મારતા હતા, બેયને થોડા થોડા ઘાવ લાગ્યા, પણ ટોળું ભાગી ગયું. ગાયુંને પાછી વાળી, ગામના પાદરમાં ગાયું આવી અને પછી ગાયું તો પાછી વળી ગઈ. મોજીલા બે એવા કેડિયામાં સૂંગી નાખેલી સલમ, તો ઈ કાઢીને ભરીને બે એક ઝાડ ખીજડાના કેવા ઝાડ નીચે બેઠા બે.
થોડા થોડા ઘા લાગ્યા, એ કે એ તો હાલ્યા કરે એવું. માતાજીને પાછી વાળી એ કોઈ જવા નથી દીધી. એ દાનો હુંબલ ને રાજપૂત એ બે સૂંગી પીતા હતા. એમાં ઓલા જે લૂંટારાનું ટોળું હતું એમાંથી કોઈ આ બધા આડ હથિયાર વાળા હતા, પણ એના ખાસ હશે એ પાછળ ક્યાંયથી આવતા હશે, એ સુપી રીતે આવી અને જાડાડો હતાય અને બંદૂકનો ભડાકા કર્યા, બેયને ગોળીઓ મારી દગો કરી અને કીધું કે હાટ ખૂટાલો, પાછળથી વાર કરો છો, એટલું બોલી અને દ્વારકાધીશને મહાદેવને યાદ કરી અને દાના હુંબલ અને રાજપૂતે વીરાના હિમાડામાં તેથી પ્રાણ છોડી દીધા હતા. આજ પણ કોક દી કચ્છની ધરતીમાં જાઓ તો એ દાનો હુંબલ અને એ રાજપૂત એ બેયના વીરા ગામના સીમાડામાં બે પાળિયા પૂંજાય છે. કહેવાનો અર્થ મારો એટલો છે કે આ આપણી પરંપરા છે. આવી અનેક વાતો હું કેટલી વાર બોલ્યો છું. ઉપરા ઉપર પુસ્તક ખડકતા જાઓ તો સ્વર્ગમાં પૂગવાની નિહાણી થઈ જાય, તોય વધે એટલા ઇતિહાસો દરેક જ્ઞાતિના આપણે ત્યાં છે. પણ મુદ્દો એ છે કે એને સાચવવા જાળવવા એ જવાબદારી આપણી છે. મેં ઘણી વાર કીધું કે મધર ટેરેસાના નામ ઉપર મામા મધર્સ ડે ઉજવાય છે, બરોબર? શું કામે? એણે અનાથોની સેવા કરી એવું કહેવાય છે. અનાથોની સેવા કરી બધા, પણ તેથી ડોનેશનનો સમય આવી ગયો હતો મધર ટેરેસાએ કર્યું ત્યારે. હવે મધર ટેરેસાએ જો અનાથોની સેવા કરી હોય, આશ્રમો બાંધીને અનાથોને ખૂબ હાચવા હોય, એના નામનો મધર્સ ડે ઉજવાતો હોય તો કોક દી વાંચજો, મધર ટેરેસાને આ સંદેશો મળ્યો ક્યાંથી? મધર ટેરેસાને આ માર્ગ મળ્યો ક્યાંથી? એ સૌરાષ્ટ્રની ધરતીની બે દીકરીઓ, એક પરબ વાવડીમાં અમરમાં અને વવાણિયાની માં રામબાઈ માં પાસેથી પ્રેરણા લઈને મધર ટેરેસાએ આ કર્યું છે. ભલા માણસ. પણ આપણે આપણું બહુ નથી કીધું, આપણે બહાર બહુ નથી જવા દીધું. મેં વાત ઘણીવાર મામા કરેલી. એક વખત હું સિરિયલ જોતો હતો, મહારાણા પ્રતાપની સોની ચેનલ ઉપર સિરિયલ જોતો હતો હું, લગભગ આઠેક વર્ષ કે દસ વર્ષથી, આઠેક વર્ષ પહેલા કદાચ આસપાસ એમ આ વાત છે. અને એમાં પાત્ર આવે એટલે મહારાણા પ્રતાપની પંદર વર્ષની ઉંમર અને જયવંતાબાઈ એમના જનેતા, એમના માં, એ અને સંવાદ છે એનો. અને સિરિયલમાં હું જોતો હતો, આ બનેલી વાત તમને કહું. એમાં મહારાણા પ્રતાપે એની માને પૂછ્યું જયવંતાબાઈને કે માં, આ પન્નાધાઈ કોણ છે? પન્નાધાઈ કે પન્નાધાઈ આવે એટલે મારો બાપ ઉદયસિંહ પોતે હળિયું કાઢવા માંડે, આટલું બધું એને માન સન્માન મળે, અને આ પન્નાધાઈ છે કોણ એમ? એવું મહારાણા પ્રતાપે ટીવી સિરિયલમાં પાત્રમાં હું જોતો હતો અને એ સોની ચેનલ ઉપર આવતી સિરિયલ, એમાં એણે પૂછ્યું. હવે જયવંતાબાઈનું પાત્ર હતું, એને રાણા પ્રતાપને જવાબ આપ્યો. મેં સાંભળ્યું મામા, સાંભળજો. એણે જવાબ આપ્યો કે પન્નાધાઈ એવું પાત્ર છે કે એવી ઘટના બની છે કે પોતે પોતા તારા બાપ ઉદયસિંહને બચાવવા માટે પન્નાધાઈએ પોતાનો એકનો એક દીકરો આપી દીધો, કપાઈ ગયો નજરની સામે.
અને પછી જે શબ્દ બોલી એ સિરિયલમાં જયવંતાબાઈનું પાત્ર હતું, એ એમ કહે છે કે બેટા પ્રતાપ, પન્નાધાએ બલિદાન દીધું છે એવું ના તો હજી સુધી કોઈ દી દુનિયામાં બન્યું છે, ના તો કોઈ દી બનવાનું છે. ત્યારે મને દુઃખ એક વાતનું થયું આ સિરિયલ જોઈ ત્યારે કે પન્નાધાએ ઉદયસિંહને બચાવવા માટે એનો દીકરો આપી દીધો, એને કરોડો વંદન છે, પન્નાધાઈને કરોડો વંદન છે કે એને બલિદાન આપ્યું. પણ પન્ના પન્નાધાએ બલિદાન આપ્યું એની પેલા ચારસો વર્ષ કે સાડા ચારસો વર્ષ સૌરાષ્ટ્રની ધરતીમાં, સાડા ચારસો વર્ષ પેલા સૌરાષ્ટ્રની ધરતીમાં દેવાજ બોદરે ઉગાને આપી દીધો તો પણ એને ખબર નહીં હોય તઈ ને. તો આમાં વાંક કોનો? સિરિયલ વાળાનો, એ પાત્ર વાળાનો? આપણું જ ક્યાં કહે છે કે આપણે આવું બધું ઓછું સાંભળ્યું. દુનિયાના જેટલા ઇતિહાસકારો થયા છે, સાહિત્યકારો થયા છે, એને એક જ વાત કરી છે, કોઈ દેશના યુવા ધનને તમારે ખતમ કરી દેવું હોય ને તો એને એનો ઇતિહાસ ભૂલાવી દો, બીજું કાંઈ કરવાની જરૂર નથી ભલા માણસ.